ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં વર્ષોથી ચાલી આવતી કેસ પેપરની પાંચ રૂપિયાની ફીની પ્રથા હવે બંધ કરવામાં આવી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં હવે કેસ પેપર માટે લેવામાં આવતી પાંચ રૂપિયાની ફી બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ આરોગ્ય સચિવ ધનંજય ત્રિવેદીએ સિવિલની મુલાકાત બાદ ફી અંગે પ્રશ્ન કર્યો હતો. ત્યારબાદ દોઢ વર્ષ પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી દરરોજ સત્તરસો કરતાં વધારે દર્દીઓને રાહત મળશે.
मेरा नाम है सुरेंद्र कुमार, मैं सेक्टर तीस से आया हुआ हूँ। मैंने यहाँ की केस कढ़ाया पर टोकन नंबर लेके केस कढ़ाया, बाकी कोई मेरा फीस वगैरह यहाँ कोई लिया नहीं है।
पहले क्या फीस था?
पहले पाँच रुपये फीस लिया करते थे, लेकिन अभी ऐसा कुछ है नहीं है, फीस वगैरह नहीं लेते हैं।
सिविल में रेगुलर आते हैं?
हाँ, लगभग रेगुलर ही है। जब भी हम छुट्टी आते हैं तो यहाँ रेगुलर सिविल से इलाज कराते हैं।
કારણ કે કેશ બારી ઉપર ટોકન માટે છૂટા સિક્કાની માથાકૂટને કારણે અનેકવાર દર્દીના સગા અને સ્ટાફ વચ્ચે ઝઘડા થયા હતા. જો કે હાલ આ પાંચ રૂપિયા ટોકન ફી બંધ કરવાથી સિવિલમાં આવતા દર્દીઓને રાહત મળશે. સરકાર દ્વારા લેવાયેલા આ નિર્ણયથી દરરોજ પંદરસોથી સત્તરસો જેટલા નવા દર્દીઓને ફાયદો થશે.
જી, મારું નામ દીપિકા પંડ્યા છે. તો હું આજે સિવિલમાં આવી હતી હોસ્પિટલમાં, તો મારી નાની બેનની સારવાર માટે. તો અહીંયા બહુ સારી સુવિધા મળી રહી છે કે ટોકનની લાઈન છે, એમાં પાંચ રૂપિયા જે પહેલાં કેસ માટે લેવામાં આવતા હતા, તો અત્યારે લેવામાં આવતા નથી. તો એ બહુ સારી વસ્તુ છે કે કોઈ અમુક ઇમરજન્સીમાં પણ લાઈનમાં ઊભું રહેવું કે પાંચ રૂપિયાની રકઝક થતી, તો સારું છે કે ફ્રીમાં થઈ ગયું છે. પ્લસ આભામાં પણ તમે જુઓ છો કે ફાસ્ટ રજિસ્ટ્રેશન થઈને ડાયરેક્ટ તમને લાઈનમાં ઊભા રહ્યા વગર સારી સુવિધા અને ઝડપી સુવિધા મળી રહી.